તો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ નજીક આવેલ વિશ્વામિત્રી નદીના ઉદ્ગમ સ્થાને વિકાસ કાર્ય કરવામાં આવશે. વંદે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત halol નગરપાલિકા દ્વારા નદીના ઉદ્ગમ સ્થળથી halol શહેરમાં પસાર થતી નદીનું આધુનિકીકરણ કરવામાં આવશે અને આ નદીના આધુનિકીકરણ માટે 75 કરોડના ખર્ચે વિકાસ કામગીરી હાથ ધરાશે. આ પ્રોજેક્ટ વહો વિશ્વામિત્રી છે, જે વડોદરામાં ચાલુ છે અને તેની સાથે તેને સાંકળી લેવાશે. ગત વર્ષે ચોમાસામાં આવેલ પૂરના કારણે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે સરકાર સમક્ષ નદી વિકાસ માટે રજૂઆત કરી હતી, જેના પરિણામ સ્વરૂપ આ પ્રોજેક્ટ અમલમાં મુકાશે. તો વિવિધ હસ્તક્ષેપ દ્વારા કોતર સમી બનેલી નદીના ગેરકાયદેસર દબાણ દૂર કરાશે અને નગરપાલિકા દ્વારા halolના તળાવો ઇન્ટરલિંકિંગ કરી ભૂગર્ભ જળસ્તર ઊંચું લાવવા માટે પણ નિર્ણય લેવાયો છે. આ પ્રોજેક્ટનો હેતુ નદીના પ્રાકૃતિક તથા શહેરી વિકાસને શક્તિદાન આપવાનો છે તથા જળસ્ત્રોતના સંરક્ષણ માટે વધુ કામ કરવા માટે છે.
ઓછા લોકોને ખબર હશે કે halol શહેર વિશ્વામિત્રી નદીના કિનારે વસેલું છે અને ગત વર્ષે જે બહુ જ વરસાદ પડ્યો અને પૂરની સ્થિતિ ઉદ્ભવી હતી, તો તે સમયે આપણા માનનીય ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબે સીએમ ઓફિસમાં રજૂઆત કરી અને આ પૂરની સ્થિતિના નિવારણ માટે થઈને જે કંઈ મદદ માંગી હતી, તો એ અંતર્ગત આપણે જે halol મધ્યમાંથી જે પસાર થાય છે કોતર, એ ખરેખર કોતર નથી, એ વિશ્વામિત્રી નદી છે. તો એનું ડેવલપમેન્ટનો જે પ્લાન છે 75 કરોડ રૂપિયાનો, એ પ્રોજેક્ટ જે છે એ સરકારશ્રીમાં સાદર આપણે કરી રહ્યા છીએ. પરંતુ આ પ્રોજેક્ટ છે એ વડોદરામાં જે વહો વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એની સાથે એને કનેક્ટ કરી અને halolથી જે શરૂ થશે જે પ્રોજેક્ટ વિશ્વામિત્રીના મુખથી તો વડોદરા સુધીનો, એને વંદે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નામાભિધાન કરી અને આ આખો વિશ્વામિત્રી નદીને એક halol નગરપાલિકા દ્વારા ટ્રિબ્યુટ એટલે કે અંજલિ આપવાનું આવી રીતનું એક કામ આજે જ કારોબારી સમિતિમાં લેવાયું છે. આ જે વંદે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ છે એ આમ ખરેખર તો જે પાછલા વર્ષોમાં આ કોતરને પૂરી દેવાની કામગીરી કરીને કોતરને બિલકુલ મૃતપ્રાય અવસ્થામાં લાવી દીધું, એટલે કે નદીને જ મૃતપ્રાય અવસ્થામાં લાવી દીધું, એવા જે માણસો છે એની સામે નગરપાલિકા આગામી સમયમાં લીગલ કાર્યવાહી પણ કરશે. અને આ જે નદીનો જે ડેવલપમેન્ટનો પ્રોગ્રામ જે થશે એમાં ખાસ કરીને ઇકો ફાર્મિંગ અને ખેતી એટલે કે ઇકો નેચરલ કોર્સમાં એના ત્યાં આજુબાજુ જંગલ ડેવલપ થાય એ પ્રકારની કામગીરી કરવામાં આવશે.